27 જૂન 2024ના રોજ મોડાસા તાલુકાના શામપુર ગામે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ યોજાયો. શામપુર પ્રાથમિક શાળા નંબર 1ના પટાંગણમાં શાળાના બાળકો, આંગણવાડીના બાળકો અને બાળવાટિકાના બાળકો તેમજ શ્રીમતી SM Chauhan વિદ્યાલયના પટાંગણમાં સ્કૂલના બાળકો, શામપુર પ્રાથમિક શાળા નંબર 2ના બાળકો અને આંગણવાડીના બાળકો બંને સ્થળે અલગ અલગ સમયે ધોરણ 1ના બાળકોને બેગ અને શૈક્ષણિક કીટ આપી શાળા પ્રવેશોત્સવ કરવામાં આવ્યો. ધોરણ 9ની કન્યાઓને પાઠ્યપુસ્તકો નિજાનંદ એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી કન્યા કેળવણીની પ્રેરણા માટે રાઇટિંગ પેડ આપીને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે માનનીય સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી SSA, શિક્ષણ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગરથી ડોક્ટર RH Gadhvi, Charan જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દવે સાહેબ શ્રી, બીઆરસી કોઓર્ડિનેટર શ્રી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ શ્રી, સીઆરસી કોઓર્ડિનેટર સાકરિયા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે દાતાશ્રીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતમાં શાળા નંબર 1ના આચાર્ય શ્રી અરવિંદભાઈ સુતરિયા તેમજ શ્રીમતી SM Chauhan વિદ્યાલય શિક્ષક શ્રી રમણભાઈએ આભાર માન્યો હતો. Bureau report, Rameshji Thakor.